આજે હું તમને મારા મિની ગાર્ડન જ બતાવીશ. જય શ્રી કૃષ્ણ મિત્રો, બધાનું સ્વાગત છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુલાબની એક કડી લાગી ચૂકી છે અને બીજી બે ત્રણ બી લાગી ચૂકી છે. આ જોઈ શકો છો તમે, એટલે ગુલાબ બે ત્રણ દિવસમાં લાગી જશે. અને આ શું છે મને ખબર નથી. અહીંયા તમે જોવો છો કે પાપડીનો છોડ છે, તો એક પાપડી ઉગી ગઈ છે, પણ અંદર દાણા નથી દેખાતા. અને તમે જોઈ શકો છો ફૂલો બી આવી ચૂક્યા છે, બે ત્રણ પાપડીઓ લાગી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે એક પાપડીને તો કેવું થઈ ગયું છે, આ શું થઈ ગયું છે આ પાપડીને? મને લાગે છે જીવડા ખાઈ ગયા લાગે છે. તમે જોઈ શકો છો જીવડા ખાઈ ગયા. અરે રે, અમે તો સમજતા હતા કે પાપડીઓ થશે તો અમે ખાશું, પણ આ તો જીવડા ખાઈ ગયા. તમે જોઈ શકો છો આ છોડ. અને અહીંયા જો અમારા બે ફૂલો લાગી ચૂક્યા છે જસ્મીનના. તો હું અહીંયા બે ફૂલો તોડી નાખું છું, કેમ કે આ ફૂલ જશે મારા ઠાકોરજી પાસે. અને તમે જોઈ શકો છો આને બી કડીઓ લાગી ચૂકી છે, એટલે બીજા ફૂલ આવતા જશે હવે. એટલે રોજ ફૂલ નીકળે છે આનાથી, એટલે તમારે સરસ પૂજામાં વપરાય છે. તો અહીંયા હું આવી ચૂકી છું ઠાકોરજી પાસે. તો અહીંયા જો મારા લાલજી કેવા સુંદર તૈયાર થઈને બેઠા છે. તો અહીંયા હું એમને ફૂલ આપી દઉં છું. રોજ રોજ એમને ફૂલ ચડાવું છે અને બહુ ગમે છે, એમને ફૂલ ફેવરેટ છે આ, એટલે મને લાગે છે એમની કૃપાથી જ ફૂલ ખીલે છે ગાર્ડનમાં. તો અહીંયા હું એમની પૂજા બી કરી દઉં છું. જો તમે જોઈ શકો છો મારા ઠાકોરજી એટલા સુંદર દેખાય છે ને, એમની નજર ના લાગી જાય ભાઈ, એટલે હું એમને છે બહુ બતાવતી નથી વિડીયોમાં. તમે જોઈ શકો છો સિંગોડા મારા મમ્મીએ બાફી દીધા છે. સિંગોડા બફાઈ ગયા છે, એટલે હવે એને પાણીથી અલગ કરી નાખશું. એક પેલું શું કહેવાય કે પાણીમાં પાણીમાં પાછા થઈ જાય, એના કરતાં અલગ કરી નાખવા સારા. તો અહીંયા અમે બાફેલા સિંગોડા ખાઈએ છીએ, બહુ ટેસ્ટી લાગે છે, મીઠા લાગે છે. આ સિંગોડા બહુ મીઠા લાગે છે ગાઈસ. હવે હું આવી ચૂકી છું મારી તુલસી માતાને પાણી આપવા માટે. તમે જોઈ શકો છો મારી તુલસી માતા કેટલી હરીભરી છે. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ગાઈસ.